સંતોની ભૂમિ તરીકે ખ્યાત સૌરાષ્ટ્રમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આત્માને પરમાત્માની ઓળખ કરાવી આપનાર, જીવને શિવ સુધી પહોંચાડનાર એ સદગુરુનો મહિમા વર્ણવતો પર્વ એટલે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુપ્રસિદ્ધ સણોસરામાં આવેલી દાન મહારાજની જગ્યા ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી બાપાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ગુરુ પૂર્ણિમા નિમિત્તે બાપાને મંગળા આરતી, ધ્વજા પૂજન, ધ્વજારોહણ તથા ગુરુપૂજન સહિતના ધાર્મિક વિધિ યોજાઈ હતી. દાનેવ આશ્રમના ભક્તજનોની પ્રસાદ માટે પણ ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. દાનેવ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધ્વજા પૂજન, ધ્વજારોહણ તથા ગુરુપૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ સાંજ સુધીમાં લાખો ભાવિકો દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુરુ પૂર્ણિમાની ઉજવણી થવાની હોય દાન મહારાજના ચરણોમાં શીશ ઝુકાવવા માટે ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
ગુરુ પૂનમ એટલે વિશ્વાસ અને માણસની લાગણી છે. કોઈ પણ તમે સ્થાન ઉપર જુઓ તો ગુરુ પૂનમ વર્ષોથી ઉજવાતી આવે છે. એમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી વધારે ગુરુ માધ્યમ વધી ગયું છે. એટલે માણસ જ્યારે ગુરુની સાથે જે પ્રેમ, લાગણી, જે આશીર્વાદની જે ભૂમિકા છે એ આમ ગણો તો આશીર્વાદ બે જગ્યાએ છે આપણને બધાને મળતા જ હોય છે. એક તમારું પવિત્રપણું હોય તો તમારા માવતરના આશીર્વાદ હોય છે, પછી બીજું કે તમારા ગુરુના આશીર્વાદ હોય. કપટ થઈ જાય, ગુરુ આગળ જ્યારે અન્યાય થઈ જાય અને ગુરુને તમે જ્યારે દંભ માનવા માંડો અને એને જ્યારે છોડી દો ત્યારે એ ગુરુ દોષી થાય, એની કોઈ દિવસ મુક્તિ પણ નથી હોતી. એવી ગુરુ પૂનમ આવી છે ત્યારે આ જગ્યાએ દરેક સાહેબને હું કહું છું કે તમારા જ્યાં ગુરુ હોય, કોઈ કાન ફૂક્યા હોય, કોઈએ માથે હાથ મૂક્યો હોય, કોઈ કંઠી પહેરાવી હોય, કોઈએ તમને બોધ આપ્યો હોય, કોઈએ ઉપદેશ આપ્યો હોય, એ તમામ ગુરુ આગળ પોતપોતાને જાવું અને ગુરુ ન હોય તો એની સમાધિએ દર્શન કરી આવવું, અને એ સમાધિ ન હોય જળ સમાધિ લઈ લીધું હોય તો ગુરુ જે જગ્યા રહેતા એ થળને પગે લાગી આવવું. પણ ગુરુ મહિમાનું માધ્યમ છે કે જ્યારે જ્યારે માણસ ગુરુની અંદર પોતે શ્રદ્ધા રાખે, પ્રેમ રાખે અને ભક્તિ છે, જ્યારે ગુરુને માનતો હોય નિષ્કપટથી, ત્યારે શાસ્ત્રમાં કીધેલું છે કે તમારો પુણ્ય જે છે ને એ હંમેશા માટે ઉદય થવા માંડે. ગુરુ તમને માથે હાથ મેકે ને ત્યારે એમ માનવું ભાગ ખુલ્લે. ગુરુ તમને ખંભે હાથ આમ ફેરવે વાહામાં ત્યારે તમારું સમજવું કે તમારે ઘરની તમામ કઠણાઈ ગઈ. અને ગુરુ તમને પાસે બેહાડીને એના મોઢામાં બટકું હોય પ્રસાદીનું ઠાળેનું એ તમને ખવડાવે, તે તમને આપે ત્યારે એમ માનવાનું કે તમારો ઉદય હવે વધારે થવાનો છે.
પણ ગુરુની સાથે રહેવાથી, ગુરુની હારે પ્રેમ રાખવાથી કોઈ દિવસ હું તમને કોઈ તમારું અસત્યપણું જે હોય એ દૂર થાય ને સત્યપણું આવે. એવા ગુરુ પૂનમના ગુરુની છે તે એની અંદર પોતપોતાના ગુરુ પોતપોતાના સ્થાન ઉપર દરેક માણસો બધા જ્યાં જાતા હોય ને જાજો, માનજો. ગુરુ હોય તોય ભલે, ન હોય તોય ભલે, થળ હોય તોય ભલે, એના આશીર્વાદ તમારી ઉપર ઉતરે એવી ભગવાનને પ્રાર્થના. જય સિયારામ, જય દાન મહારાજ.